રામજી મંદિર ત્યાં આરતી થતી હતી, અહીંયા ભોળાનાથના મંદિરે આરતી થાય છે. હેલિકોપ્ટર બંધ કરી દઈએ હવે. તીખી બેન પણ અમારે ગમે ત્યારે યુઝ કરે. અવાર અવારમાં દળ કટક ઉપાડ્યું ને આજે ભાઈ બધા એમાં બરસ મારી દીધો, બાકી નકર વાર લાગી જાય. હેલો youtube ફેમિલી, કેમ છો તમે બધા? પહેલાં તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ, હર હર મહાદેવ, જય શ્રી રામ. તો ફરી નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. મજામાં છો તમે? મજામાં છો ને? તો હું પણ મજામાં છું. મસ્ત મજાનો blog સ્ટાર્ટ કરી દીધો છે ને વાગી ગયા છે ભાઈ 11 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. એનું કારણ છે 11 એમ વાગી ગયો છે કે આપણે હે ને સવાર સવારમાં દળ કટક ઉપાડ્યું હતું સોડા ધોવામાં, બરાસો ને કુસડાને લઈને ભાઈ ગાભાને લઈને મંડાણા ને તો સોડા ધોવાનું કામ ઉપાડી લીધું. પણ એમાં એવું થયું છે, બરાસ તો બધી લાગી ગયો છે ભાઈ. સવાર સવારમાં છે ને લેટ વહી ગઈ.
क्या? नहीं नहीं नहीं, ये नहीं हो सकता।
હવે બરાસ મારી દીધો છે ને બાકીનું કામ બધી પ્રોસેસ બાકી છે. લેટ વગેરે કાંઈ થાય એમ નથી, એવું છે. અને આજમાં છે ભાઈ આપણે શું કરવાનું છે, સોડા જ ભરવાની છે, બીજું કાંઈ નથી. હું ભાઈ હવે તમે વાત જોવો, સોડા ભરવાની છે ને લેટ નથી સવાર સવારમાં, અને 11 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે.
પાછું
હું
કાલ તો મેળા જવાનું છે.
હા, અને એલા ભાઈ આ એ વાત હાશી, કાલમાં પાછું છે ને મેળે જવાનું છે, ભાદરવીન મેળે. અને ક્યાં જવાનું છે નાની બેન?
પિંગળેશ્વર.
પિંગળેશ્વર જવાનું છે. આપણે તો નથી ગયા ક્યારે અહીંયા. કાલમાં જઈએ ને તમને બતાવું. તમે ચેનલને subscribe ન કર્યા હોય ને તો subscribe કરી દો, જેથી કરીને આપણો blog આવે ને એટલે તરત જ તમને નોટિફિકેશન મળી જાય નહીં. તો ફટાફટ subscribe કરી દેજો. અને આજનું કામકાજનું આપણે છે ભાઈ ચાલુ કરી. લેટ તો આવી નથી, લેટ આવે ને પછી મુહૂર્ત થાય. કેમ લાગે નાની બેન? આજ નાની બેનને કામે લગાડવાના છે, તમે જોવો કેમ થાય. તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો એટલે તમને ખબર પડી જાય. આજના મોજે દરિયા છે, લેટ વહી ગઈ છે સવાર સવારમાં, બાકી તો બરસ લાગી ગયો છે. કાંઈ સવાર સવારમાં લેટ વહી ગઈ બાયપાસ. તો કાંઈ નહીં ભાઈ, હવે લેટ આવે ને પછી મુહૂર્ત કરીએ પાછું. બાકી તો લેટ તો વહી ગઈ, લેટ વગરનું કાંઈ કામ થાય એમ નથી. જે લેટ વગરનું કામકાજ હતું ને એ આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો ફાઇનલી મિત્રો લેટના દર્શન થઈ ગયા છે અને 11:30નો ટાઈમ થઈ ગયો છે. તો ફટાફટ કરી કામની શરૂઆત. બાકી તો 11:30 થઈ ગયા છે ને બરાસ તો લાગી ગયું છે બધે. જો અવાર અવારમાં દળ કટક ઉપાડ્યું ને આજે ભાઈ બધા એમાં બરસ મારી દીધો, બાકી નકર વાર લાગી જાય. હવે લેટ આવી ગઈ છે ને તો વોશિંગ મશીને બોટલ ચડાવી મશીને, એટલે ફુવારે બોટલ ચડાવીને એટલે ધોવાની કામકાજ ચાલુ થઈ. તો શરૂઆત કરી દીધી છે ભાઈ. તો હવે છે ને ભાઈ સ્લેબ મારી ફટાફટ એટલે ફુવારા થાય ચાલુ.
પેલા તો હજી જોવું જોઈએ કેટલા કેટલા ફુવારા આવે છે, બાકી એને હરખા કરવા જોઈએ. તો એક તો આ બંધ થઈ ગયો છે. હાલો રેડી. બાકી મશીનનો અવાજ કેમ આવે તમને જરીક કહેજો. એન્જિન બહુ ભાઈ બોલી ગયું છે. હવે કાંઈ પણ મોડું કર્યા વગર છે ને ચાલુ કરી દો. એક બંધ થઈ ગયો પાછો. આવ્યો આવ્યો હો ભાઈ, પ્રેશર એટલું આવે ને ભાઈ ગજબનું. એન્જિનનો અવાજ બહુ જબરો આવે છે. અવાજ થોડોક ઓછો આવતો હશે આપણો, પણ તમે એડજસ્ટ કરી લેજો. તો હવે છે ને કાંઈ પણ ધીમે ધીમે ચાલુ રાખી, નકર મોડું થઈ ગયું છે આજમાં પાછું. 12 તો થવા આવી ગયા હે. ઓહો, યુદ્ધ થઈ ગયું લાગે. કા દીધું યુદ્ધ થઈ ગયું ને? આમાં તો ભાઈ યુદ્ધ થઈ ગયેલું છે. શું વાત કરો તમે? જો તીખી બેન પણ અમારે ગમે ત્યારે યુદ્ધ કરી નાખે. તમે હવે નાખો મને હાલો લિક્વિડ કે અમારે નાખવું જો હવે. તો ભાઈ હવે છે ને લિક્વિડ નાખવા માંડી, થોડુંક મોડું થઈ જાય. મોડું કેમ થઈ જાય, પણ પાછો બપોરનો સમય થઈ ગયો છે. તો એવું છે ને કે લિક્વિડ નખાઈ નહીં રહે લગભગ, મને એવો અંદાજ છે. બાકી તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ બપોરનો સમય થઈ ગયો છે. બધી તો કઈ ભરાણી નહીં, એટલે થોડી ઘણી બાકી રહી છે. બાકી હવે બપોર પછી તો હવે બપોરા થઈ ગયા છે, તો ખાઈ લઈ ભાઈ. તો હાલો બધા બપોરા કરવા. કમ્પ્લીટ મિત્રો ભાઈ ખાઈને બપોરે શરૂઆત કરી દીધી. જે અધૂરી હતી એ બધી ભરાઈ ગઈ છે. અને હવે આપણે છે ને આદી સોડા પેકિંગ કરવાની છે, તો એને ધોવાની છે હજી. પહેલાં તો ખડકવાની છે. અને આ અધૂરી હતી ને, જે બપોરની અધૂરી હતી ને એ કમ્પ્લીટ ભરાઈ ગઈ છે. એટલે જોઈએ તો ભરી. હા કમ્પ્લીટ જો ભાઈ ભરાઈ ગયું છે ને 2 કેરેટ બાકી છે પેકિંગ કરવાના. તો હાદી ભરવાની છે, બપોરની હતી ભરાઈ ગઈ છે. તો શરૂઆત કરી ભાઈ. હાદી સોડા પહેલા તો ખડકવાની છે ને પછી પાછી ધોવાની છે. હાલો તો ધોવા મણી. બાકી બરાબર થઈ ગઈ છે ને આપણને મસ્ત મજાની થોડી ઘણી શરદી ને એવું હતું, બધું કમ્પ્લીટ થઈ ગયું છે ભાઈ. ઘણાની કમેન્ટો આવી હતી ભાઈ દવા લઈ આવો, બધું કમ્પ્લીટ થઈ ગયું છે ભાઈ. Thank you ભાઈ. તો સપોર્ટ કરતા રહેજો આવી રીતના, બસ રહેજો. ચેનલ પર ન હોય ને તો ચેનલને જરૂરથી subscribe કરી દેજો. તો આદી સોડા ખડકી હવે. આદી કમ્પ્લીટ ખડકીને ધોઈ નાખી છે ભાઈ, પલાળી ને પછી એક બ્રશ માર્યો. બ્રશ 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 મારીને કમ્પ્લીટ થઈ ગયો છે ને. હવે વોશિંગ મશીનને ચડાવવાની છે ને. હવે હેલિકોપ્ટર કરીશું આપણે ચાલુ. હેલિકોપ્ટર ગાજે એવું સોંગે મસ્ત વાગે. તો ધોવા મળી હવે. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ, હાદી ને વ્હાઈટ જીરું મેંગો ને ત્રણે ત્રણે ધોવાઈ ગઈ છે. હાદી લઈને પછી ધોવાઈ ગઈ ને એટલે આપણે શરૂઆત કરી દીધી વ્હાઈટ જીરું મેંગામાં. બાકી તો મોડું થઈ જાય એમ હતું, એટલા માટે છે ને ઉતાવળ રાખીને ગયા ઘા ધોઈ નાખી. હવે તો ખાલી મેંગો એક જ બાકી છે. ખાલી વ્હાઈટ જીરુમાં લિક્વિડ, વ્હાઈટ જીરું લિક્વિડ નાખી દીધું છે ને, હવે મેંગો બાકી છે. તો મેંગો કમ્પ્લીટ ભરી લઈ અને ભાગી હેલિકોપ્ટર બંધ કરી દઈએ હવે.
क्या क्या बोला तूने?
જો હવે મેંગો નાખી દઈએ ભાઈ. કમ્પ્લીટ મિત્રો ભાઈ, મેંગો ભરાઈ ગયો છે અને વરસાદનો એ ચાલુ થઈ ગયો છે. વરસાદની એન્ટ્રી થઈ ગઈ ભાઈ. ધીમો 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 આવે ભાઈ. જો તમે કેમ પણ વરસાદ ચાલુ થઈ ગયો છે. ગાડી ખાલી કરવાની છે ને પાછો ફેરો ભરીને જવાનો છે આપણે. 5, 5:30થી 6નો ટાઈમ થઈ ગયો છે એવું છે ને, ફેરો ભરવાનો છે. હજી પહેલાં તો ગાડી ખાલી કરવાની છે. જો ગાડી થોડીક ભરી છે, બાકી થોડીક પડી છે. ધીમે ધીમે ગાડી ખાલી કરીને ભરી લઈ. ગાડી ભરીને નીકળી ગયા છે મિત્રો ભાઈ. અને વરસાદ ધીમો ધીમો આવતો હોય, અત્યારે બંધ થઈ ગયો છે, વાંધો નથી આવ્યો. ખાલી કરીને ખાલી કરીને પછી નીકળી ગયા. પેલા તો એક ગામમાં દીધી હતી, દેવાનું છે ને પછી જવાનું છે આપણે માળિયા. એટલે આજમાં થઈ જાય થોડુંક મોડું, પણ વાંધો નહીં. કાલમાં ઉપાધિ રહીને કાલમાં જવાનું છે પાછું આપણે મેળે. એટલે આજમાં કવર કરી નાખીને એટલે વાંધો ન આવે. માળિયા પૂગીને કમ્પ્લીટ ભાઈ એક દુકાને સોડા ઉતાર નાખી છે અને હવે જવાનું છે બે દુકાને. મહાદેવના મંદિર પરથી આરતી થાય છે. રામજી મંદિર ત્યાં આરતી થતી હતી, અહીંયા ભોળાનાથના મંદિરે આરતી થાય છે. આજ તો ભાઈ કેવું ઓલું બદલી ગયું. હર હર મહાદેવ ભોળિયાનાથ. બાકી છે. આર્યભાઈ મુહૂર્ત કર્યું ભાઈ, સાય ફેરે છે. કેટલી બાકી રહી? પણ હાલો હવે ખાવું છે, ભૂખ લાગી ગયો પાછી. બાકી છે. આર્યભાઈ સાય ફેરે છે. આર્યભાઈ તો ઘરે ભૂગી ગયા છે ને થોડુંક મોડું થઈ ગયું છે. બધા ખાવા બે ગયા છે ને તો ખાઈ લઈએ. આર્યભાઈ સાય ફેરવાનું કામ ચાલુ રાખશે એમ. ફેરે ભાઈ એટલે ભૂખ લાગી એટલે ખવાઈ જાય. હવે પાછું ફેરવા છો બહુ ન ફેરવાય ભાઈ હવે.